મારું નામ ડૉક્ટર આનંદ જયસ્વાલ. જિલ્લા પંચાયતમાં આજ રોજ જિલ્લા આયુર્વેદ અધિકારી તરીકે અહીંયા નિમણૂક મળેલ છે. મૂળ તો 17 વર્ષ સુધી મેં સરકારી આયુર્વેદ હોસ્પિટલ જોડિયામાં જ આરએમઓ તરીકે ફરજ બજાવેલ છે અને ત્યાં હોસ્પિટલમાં આયુર્વેદની સેવા, આયુર્વેદની કામગીરી કરેલ છે. હવે સરકારે અને અમારા વિભાગે અમને તક આપી છે કે જિલ્લા પંચાયતમાં નીચે રહી અને આયુર્વેદની સેવા થાય અને આયુર્વેદના વધુ વધુ કાર્યો થાય એ માટે અમે હવે આગળ કાર્યવાહી કરશું. અમે 17 વર્ષ સુધી સરકારી આયુર્વેદ હોસ્પિટલ જોડિયામાં આરએમઓ તરીકે કામ કરેલ છે. 2004થી અમે સરકારમાં આયુર્વેદમાં મેડિકલ ઓફિસર તરીકે કાર્યરત છીએ. આ જગ્યા 2005થી ખાલી હતી અને હાલમાં નિયામક શ્રી આયુષ છે કચેરી, એમના દ્વારા આ વર્ગ 2 અધિકારીને પ્રમોશન આપી, અમને પ્રમોશન આપી અને બઢતીથી સરકારી આયુર્વેદ હોસ્પિટલ માંથી જિલ્લા આયુર્વેદ અધિકારી jamnagar તરીકે નિમણૂક આપેલ છે. જિલ્લા પંચાયતની નીચે કુલ 4 હોમિયોપેથિક દવાખાના, 8 આયુર્વેદ ડિસ્પેન્સરીઓ છે. વધુમાં વધુ પ્રજા jamnagar જિલ્લા છે એ આયુર્વેદનું, આયુષનું, હોમિયોપેથીનો બધાનો લાભ લે એ મારી નમ્ર વિનંતી છે અને સૌને અપીલ છે.